નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન જાણકાર પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. ત્યારે ક્યાં ક્યાં વરસાદ પડશે અને ચોમાસાની વિદાય કયા કયા જિલ્લામાંથી થઈ ગઈ છે અને હવે આગામી દિવસોમાં કયો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાતના અનેક વિસ્તારોમાં નૈઋત્યનું ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. હજી અનેક વિસ્તારોમાં ચોમાસું વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગાહીમાં જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હજી ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદ અને તાપમાનમાં વધારો થવાની પણ આગાહી કરવામાં આવી છે. તેમણે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારો, પાટણ, મહેસાણા, મોરબી અને સુરેન્દ્રનગરના ભાગોમાંથી પણ ચોમાસાની વિદાય થઈ ગઈ છે. આ સાથે પશ્ચિમના અમુક ભાગોમાંથી પણ નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ગઈ છે. અત્યારે જે પ્રદેશોમાં નૈઋત્યનું ચોમાસું જો એક્ટિવ હોય તો મધ્યપ્રદેશ બોર્ડર લાગુ પ્રદેશોમાં તથા દક્ષિણ ગુજરાતના તથા સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોમાં નૈઋત્યનું ચોમાસું એક્ટિવ છે. આ વિસ્તારોમાંથી પણ થોડા દિવસોમાં ચોમાસાની વિદાય થઈ જશે. વિદાયની વચ્ચે જે વિસ્તારોમાં વરસાદ થવાનો છે તે દરમિયાન પણ ચોમાસાના વરસાદ ક્યાંક ક્યાંક થશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હાલ વાવાઝોડું બને તેવી આગાહી નથી, પરંતુ જે રીતે દરિયામાં તાપમાન જે રીતે ઊંચું જઈ રહ્યું છે તે જોતાં અનુમાન લગાવી શકાય છે કે આગામી દિવસોમાં વાવાઝોડું બની શકે છે. તેમના જણાવ્યા પ્રમાણે આઠ અને નવ તારીખમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. જ્યાં પણ વરસાદ જોવા મળશે ત્યાં ગાજવીજ સાથે થશે. પાંચ દિવસ આમ મંડાણિયા વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પણ થઈ શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.